ચાલો, આજે આપણે એક એવી ભાષાની દુનિયામાં જઈએ જે આખી દુનિયાને જોડે છે, બિઝનેસને ચલાવે છે અને સૌથી મોટી વાત, એ સતત બદલાતી રહે છે. જી હા, આપણે વાત કરવાના છીએ અંગ્રેજીની. તો ચાલો, આ મજેદાર સફર શરૂ કરીએ. અચ્છા, એક સીધો સાદો સવાલ: દુનિયામાં સૌથી વધુ કઈ ભાષા બોલાય છે? મનમાં પહેલો જવાબ શું આવ્યો? અંગ્રેજી, બરાબર ને? મોટાભાગના લોકો આવું જ વિચારશે. પણ શું એ સાચું છે કે પછી વાત કંઈક અલગ છે? ચલો જોઈએ કે આંકડા શું કહે છે. અને જુઓ, આ આંકડા કદાચ થોડા ચોંકાવનારા છે. જો આપણે ફક્ત મૂળ બોલનારાઓની વાત કરીએ, એટલે કે જેમની માતૃભાષા છે, તો અંગ્રેજી તો ત્રીજા નંબરે આવે છે. પહેલા નંબરે છે મેન્ડરિન ચાઇનીઝ, લગભગ 91.8 કરોડ લોકો સાથે, અને બીજા પર છે સ્પેનિશ, 47.5 કરોડ સાથે. તો પછી આખી દુનિયામાં અંગ્રેજીનો આટલો દબદબો કેમ છે? સવાલ તો થાય જ. એ સવાલનો જવાબ આ આંકડામાં છે: 150 કરોડ. હા, લગભગ 150 કરોડ. આ એ લોકોની સંખ્યા છે જે અંગ્રેજી બોલે છે. આમાં મૂળ બોલનારા તો છે જ, પણ એનાથી ક્યાંય વધારે એ લોકો છે જેમણે અંગ્રેજીને બીજી ભાષા તરીકે શીખી છે. અને બસ આ જ કારણે અંગ્રેજી આજે એક સાચી ગ્લોબલ લેંગ્વેજ બની ગઈ છે. તો ચાલો, આ આંકડાઓને જરા વધુ ઊંડાણથી સમજીએ. જોઈએ કે અંગ્રેજી આખી દુનિયામાં કઈ રીતે છવાયેલું છે. આ ચાર્ટ જુઓ, વાત એકદમ સાફ થઈ જશે. જે 125 કરોડ લોકો અંગ્રેજી બોલે છે ને, એમાંથી લગભગ 75% લોકો તો એવા છે જેમની આ માતૃભાષા જ નથી. મતલબ કે દર ચારમાંથી ત્રણ લોકો માટે અંગ્રેજી એમની બીજી ભાષા છે. આ જ બતાવે છે કે લોકોએ આ ભાષાને કેટલી હદે અપનાવી છે. પણ લોકો આટલા મોટા પાયે અંગ્રેજી શીખે છે કેમ? કારણ સીધું છે, તક. આજે દુનિયા સાથે બિઝનેસ કરવો હોય, ટેકનોલોજીમાં આગળ વધવું હોય, સાયન્સ સમજવું હોય કે પછી ઇન્ટરનેટ પર કંઈ પણ કરવું હોય, અંગ્રેજી વગર ગાડી આગળ વધતી જ નથી. એ દરેક જગ્યાએ પાયાની ભાષા બની ગઈ છે. તો અંગ્રેજી ખાલી દુનિયામાં ફેલાયેલી જ નથી, એ એક જીવંત ભાષા છે. એનો મતલબ શું? એનો મતલબ કે એ સતત બદલાય છે. ચાલો, એની આ સફર જોઈએ કે એ ક્યાંથી આવી અને આજે પણ કઈ રીતે વિકસી રહી છે. અંગ્રેજીનો ઇતિહાસ ખરેખર બહુ લાંબો છે. એની શરૂઆત થઈ 5મી સદીમાં જર્મેનિક કબીલાઓ સાથે. પછી 11મી સદીમાં ફ્રેન્ચ અને લેટિન ભાષાનો એના પર જબરદસ્ત પ્રભાવ પડ્યો અને હજારો નવા શબ્દો એમાં ભળી ગયા. અને પછી આવ્યો 15મી સદીનો ગ્રેટ વોવેલ શિફ્ટ, એટલે કે શબ્દોના ઉચ્ચારમાં એક બહુ મોટો બદલાવ. બસ ત્યારથી જ આપણે જેને આધુનિક અંગ્રેજી કહીએ છીએ એની શરૂઆત થઈ.
અને એટલે જ આપણે અંગ્રેજીને એક ડાયનેમિક, એટલે કે ગતિશીલ ભાષા કહીએ છીએ. એ કોઈ મ્યુઝિયમમાં રાખેલી વસ્તુ નથી, એ જીવંત છે. જેમ જેમ ટેકનોલોજી અને આપણું કલ્ચર બદલાય છે, એમ નવા શબ્દો ઉમેરાતા જાય છે. તમે વિચાર કરો, સેલ્ફી કે બિંજ વોચ જેવા શબ્દો થોડા વર્ષો પહેલાં ક્યાં હતા? ઓક્સફર્ડ ડિક્શનરી દર વર્ષે આવા સેંકડો નવા શબ્દો ઉમેરે છે. તો સવાલ એ થાય કે આટલા બધા નવા શબ્દો ઉમેરાતા રહે છે, તો શું આપણે બધું જ શીખવું પડે? જો કોઈને અંગ્રેજી શીખવું હોય તો ખરેખર કેટલા શબ્દો જાણવા જરૂરી છે, જેથી એ આરામથી વાતચીત કરી શકે? ચાલો, આ ગૂંચવણને ઉકેલીએ. સૌથી પહેલાં તો આ આંકડો જુઓ, 1,70,000. ઓક્સફર્ડ ડિક્શનરીમાં આટલા બધા શબ્દો છે. આ સાંભળીને તો કોઈ પણ ગભરાઈ જાય કે આટલું બધું કોણ યાદ રાખે? પણ રાહ જુઓ, આખી વાત કંઈક જુદી છે. હવે આવીએ એક બીજા આંકડા પર, લગભગ 15,000. સામાન્ય રીતે કોઈ લેખક કે પછી કોઈ પ્રોફેશનલ વ્યક્તિ આટલા શબ્દોનો ઉપયોગ કરતો હોય છે. ઠીક છે, આ થોડું વધુ શક્ય લાગે છે, ખરું ને? અને હવે સૌથી અગત્યનો અને રાહત આપનારો આંકડો, માત્ર 2000થી 3000 શબ્દો. બસ, મોટાભાગની રોજબરોજની વાતચીત માટે આટલા શબ્દો પૂરતા છે. જો આટલા શબ્દો આવડતા હોય તો કોઈ પણ વ્યક્તિ મોટાભાગની પરિસ્થિતિઓમાં આરામથી વાત કરી શકે છે. મતલબ કે જેટલું અઘરું લાગે છે એટલું છે નહીં. તો પછી આ 2000 3000 શબ્દો સુધી પહોંચવું કઈ રીતે અને એનાથી આગળ કઈ રીતે વધવું? ચાલો, હવે અંગ્રેજી શીખવાની કેટલીક સાચી અને અસરકારક રીતો વિશે વાત કરીએ. પણ સાચી રીત જાણતા પહેલાં ચાલો કેટલીક ખોટી માન્યતાઓને દૂર કરીએ, કારણ કે અંગ્રેજી શીખવાને લઈને ઘણી એવી ગેરસમજો છે જે આપણને આગળ વધતા રોકે છે. પહેલાં એ રસ્તો સાફ કરીએ. જેમ કે એવી માન્યતા કે મોંઘી સ્કૂલમાં ભણવું જરૂરી છે, કે વ્યાકરણ આવડી ગયું એટલે અંગ્રેજી આવડી ગયું, અથવા શબ્દો ગોખી લેવાથી ફ્લુએન્સી આવી જશે. અને સૌથી મોટી ગેરસમજ એ છે કે જે લોકો સારી રીતે બોલે છે એ ક્યારે ભૂલો નથી કરતા, અથવા તો આપણી પાસે બ્રિટિશ કે અમેરિકન એક્સેન્ટ હોવો જ જોઈએ. આ બધી વાતો ખોટી છે. આ બધું માત્ર અવરોધ છે. સાચી ફ્લુએન્સી આના પર બિલકુલ નિર્ભર નથી. તો પછી સાચો રસ્તો શું છે? સાચો રસ્તો છે એક બેલેન્સ્ડ અપ્રોચ. આપણે ચાર વસ્તુઓ પર એક સાથે કામ કરવું પડે. વાંચન, જેથી નવા શબ્દો શીખીએ. સાંભળવું, જેથી ઉચ્ચાર અને બોલવાની રીત સમજાય. બોલવું, ભલે ભૂલો પડે, પણ આત્મવિશ્વાસ કેળવવા માટે. અને લખવું, જેથી આપણા વિચારો સ્પષ્ટ થાય. આ ચારેયનું સંતુલન જ સાચી પ્રગતિ કરાવે છે.
અને આ જ વાત આખા મુદ્દાનું સાર છે. યાદ રાખજો, અંગ્રેજીમાં ફ્લુએન્સી કોઈ એક જાદુઈ ટ્રીકથી નથી આવતી. એ તો વાંચવા, સાંભળવા, બોલવા અને લખવાના સતત અને સંતુલિત પ્રયત્નોથી જ આવે છે.
અને અંતે ચાલો પાછા એ જ વાત પર આવીએ જ્યાંથી શરૂઆત કરી હતી, કે અંગ્રેજી એક જીવંત ભાષા છે. તો જરા વિચારો, આજથી 100 વર્ષ પછી નવી ટેકનોલોજી અને દુનિયાભરની સંસ્કૃતિઓના પ્રભાવથી અંગ્રેજી કેવી દેખાતી હશે? એમાં કેવા નવા શબ્દો હશે? આ એક એવો સવાલ છે જે આપણને વિચારતા કરી દે છે અને એનો જવાબ તો આપણને સમય જ આપશે.